આવી ગયા છે, આ નદી આવી ગયા છે ફોટા બોટા પાડવા, જોઈ શકો છો. હામા કાંઠે લગ્ન હતા, અહીંયા લગ્નમાં અમે આવ્યા છીએ, પણ આ સેલિબ્રિટી બધા ભેગા થઈ, યુટ્યુબર, મોટા મોટા યુટ્યુબર છે જો આ.
હલો ગાઈસ, લગનની મોજ હો, લગનમાં જમી કાઢીને ફોટા પાડવા આવી ગયા છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જો આ આપણી નદી છે, જોઈ શકો છો, ધાતુડી નદી, ધાતુડી કહેવાય ને, મોટી નદી છે. હામા કાંઠે આપણા લગ્નમાં આવ્યા હતા, પછી જમી કાઢીને ફોટા પાડવા આવ્યા. જો પિંચુ સામે છે. આ લગ્નની મોજ ફૂલે ફૂલ જોઈ શકો છો મિત્ર. બકુલ, કેવીક મજા આવે છે અહીંયા? હે?
બહુ મજા આવે.
બહુ મજા આવે છે.
શાળો છે કે ઉનાળો છે એ કઈ ખબર નહીં. ગરમી બહુ થાય છે.
અહીંયા બહુ મજા આવે છે. તમારે મોજ માણવી હોય તો આ બાજુ વી આવજો.
ધાતુની નદી કહેવાય, નદીના કાંઠે આવ્યા છે ફોટા પાડવા. લોકેશન જ એવું છે અહીંયા. પિંચુ, મજા આવે છે ને? હે, તું ખાધું ત્યાં? પછી ફોટા પાડવા આવી કીધું, ફોટા પાડ્યા? પિંચુ બેન હતા ને ફોટા પાડી લીધા, જોઈ શકો. મિત્ર, આ નદીનું લોકેશન, ફૂલ નજારો છે મિત્ર, જોઈ શકો છો. અને આ બધા જો હાલ્યા જાય ધીમે ધીમે. મિત્ર, તમારે પણ અહીંયા ફોટા પાડવા હોય તો અહીંયા ધાતુડી નદી વી આવજો, ફૂલ લોકેશન. જ્યાં અમારે પિંચુ બેના ચશ્મા તોડી નાખ્યા છે, પડ્યા એમાં ચશ્મા તૂટી ગયા હોય એવો પથ્થર અહીંયા છે લોકેશન વાળો. જ્યાં પિંચુ બેન ફોટા પાડે છે અહીંયા જો.
અમારા નાખ્યા બગસરા.
ભાઈ, તમારે લારીનું ઘણો.